આ બાદ નજીક લાય.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
તો મિત્રો, તળિયામાં હીરા નતા મળતા અને ખરેખર એટલું કંટાળી ગયા હતા ને, એટલે આપણે હવે મથાળા શીખવાનું ચાલુ કરી દીધું છે. અને મારે શીખવાડે છે નટુજી લક્ષ્મીપુરા, એ અને મારા ગુરુ કર્યા છે. હવે કેટલા દિવસમાં શીખવાડે તો જોઈએ. 10-15 દિવસ એમ ને?
અઠવાડિયા તૈયાર કરી દેવાના છે. એક અઠવાડિયાની અંદર તૈયાર કરી દે.
કેટલા હીરા બાણશે મારે?
મળશે 80-90 રાજા મળશે.
હવે ચાલુ કરી દીધું છે, એટલે હવે છે ને મથાળામાં બેહવું છે, તળિયામાં બેહવું નહીં. તળિયામાં કોઈ શેઠીઓ ગનવારતો જ નહીં. તો મારા ભાઈ કોઈ કહેવો કે આ ભાઈ
તારા ભાઈ શું કેવું હે? તળિયમ શીખવા આવ્યો મિત્ર, તારે શું કહેવા માંગો છો?
એને હું એમ જ કહેવા માંગુ છું કે મથાળામાં શીશી જા, તળિયામાં તો છે કોઈ કોઈ ગનવારતું જ નહીં. બધા એમ જ કે અમારે જગ્યા નહીં, હીરા નહીં આવતા ને આ બધા ડખા જ થઈ.
જો અમારા કારખાનાના કારીગરો બે ફોનમાં કહે રાજસ્થાન
બધા છે ને, આ બધા મથાળા મારવા વાળા છે.
બે ફોનમાં જ કહેતા હોય છે બધાય.
હાલ બેઠા ને બધા 4-5 જણા બધા મથાળા મારવા વાળા છે. તળિયા અને તેલમાં રજા છે લગભગ 2-3 દાડે છે, એટલે હવે અમે કંટાળી ગયા, મથાળા બે જાવ છે.
એટલે એમ ખુશી તમે શું કહેવા માંગો છો?
ખુશી નહીં, એકલું દુખે દુઃખ છે, પણ હવે કદાચ મથાળા શીશી ને સુખી થઈ જાવ તો કોઈ કહેતા નહીં.
તમે શું? હા, તમે સુખી સુખી થઈ જવા તમે.